નમસ્કાર, હું રિંકુ પ્રજાપતિ પબ્લિક ઇન્ડિયન ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. શરૂઆત કરીએ આજના સમાચારની. વાસનથી વાંચનથી સ્ફૂરેલા વિચારથી ખોરાકના બગાડમાંથી પ્રોટીન અને ખાતરનું સંશોધન. વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીના એસએસઆઈપી પ્રોજેક્ટ અંતર્ગત આણંદ કૃષિ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીએ વેસ્ટમાંથી બેસ્ટ કહી શકાય તેવું સંશોધન કર્યું છે, જેમાં ખોરાકના બગાડમાંથી યુવક પ્રોટીન તથા ખાતરનું સંશોધન કરી રહ્યો છે. વેસ્ટમાંથી બનેલા પ્રોટીનો પોલ્ટ્રી ફાર્મ અને મત્સ્ય મત્સ્ય ઉદ્યોગમાં ઉપયોગ થઈ રહ્યો છે. આણંદના વિદ્યાનગર ખાતે રહેતા ચોવીસ વર્ષીય શ્રવણકુમાર નામના યુવકનું આ એક સ્ટાર્ટઅપ છે, જે આવનારા સમયમાં હોટલ, રેસ્ટોરન્ટ તથા ખાઉધરી ગલી ઉપરાંત નાની મોટી સોસાયટી, રહેણાંક વિસ્તારોમાં ખાદ્ય પદાર્થના બગાડને લઈને આશીર્વાદરૂપ સાબિત થશે. આ અંગે વાત કરતા શ્રવણકુમારે જણાવ્યું હતું કે બે અઢી વર્ષ અગાઉ લાઇબ્રેરીમાંથી મળી આવેલા એક આંતરરાષ્ટ્રીય જર્નલમાં જર્નલમાં વાંચેલા એક આર્ટિકલ પરથી આઈડિયા આવ્યો હતો, જેને મેં અમલમાં મૂક્યો છે. જેમાં એસપી યુનિવર્સિટી દ્વારા મને અત્યાર સુધીમાં રૂપિયા નેવું હજારની ગ્રાન્ટ આપવામાં આવી છે. આ પ્રોજેક્ટ શું છે તેમ પૂછતા તેણે જણાવ્યું હતું કે પ્રોજેક્ટનું નામ એ પ્રોસેક્ટા છે. જગ્યાના અભાવને કારણે હાલમાં યુનિવર્સિટીના ઇન્ક્યુબેશન સેન્ટરમાં આ પ્રોજેક્ટ ચલાવી રહ્યો છે, જ્યાં સેન્ટરમાં કીડા જીવજંતુઓને રાખવામાં આવ્યા છે, જેમાં ખાદ્ય પદાર્થનો બગાડ હોય તે જીવજંતુઓ અને કીડાઓને ખવડાવવામાં આવે છે. ઇન્ક્યુબેશન સેન્ટર ખાતે પ્રતિદિન એક હજાર કિલોગ્રામ વેસ્ટનું તે સફળતાપૂર્વક પ્રોસેસ કરી રહ્યો છે. જીવજંતુ અને કીડાઓના પ્રોટીનથી ભરપૂર હોય છે. જીવજંતુ અને કીડાઓ પ્રોટીનથી ભરપૂર હોય છે. આ જીવજંતુ કીડાનો જે વેસ્ટ હોય તેનો ઉપયોગ ખાતર માટે પણ કરી શકાય છે. જીવજંતુ અને કીડીઓના કીડાઓને મરઘી, માછલી તથા સુઅરને ખવડાવવામાં ઉપયોગ કરી શકાય છે. આમ ફૂડ વેસ્ટનો ઉપયોગ પણ બેસ્ટ તરીકે કરી શકાય છે તેમ તેણે વધુમાં ઉમેર્યું હતું. ઇન્સેક્ટ્સ ફાર્મિંગ કોન્સેપ્ટ વિદેશમાં પ્રચલિત છે. મૂળ પ્રોજેક્ટ ઇન્સેક્ટ્સ ફાર્મિંગ પર આધારિત છે, જેને દેશી ભાષામાં જીવજંતુ કીડાઓની ખેતી એમ કહી શકાય. સામાન્ય રીતે વિદેશમાં આ કોન્સેપ્ટ પ્રચલિત છે, પરંતુ ભારતમાં અને ખાસ તો ગુજરાતમાં હજુ આ દિશામાં કોઈ ખાસ કાંઈ વિચાર્યું નથી. જેને પગલે જ યુવકના સ્ટાર્ટઅપને ધ્યાને લઈને સરકાર દ્વારા સંચાલિત એસએસઆઈપી પ્રોજેક્ટ હેઠળ તેને સહાય આપવામાં આવી છે. સાયકલ લઈને ફરતો યુવક અનેક જગ્યાએથી વેસ્ટ લઈ આવે છે. યુવક હાલમાં વિદ્યાનગર ખાતે રહે છે. જોકે તેના સ્ટાર્ટઅપમાંથી એટલી કંઈક ખાસ આવક થતી નથી. રોજિંદો ખર્ચ કાઢવા માટે તે હાલમાં નોકરી કરી રહ્યો છે. જોકે સાયકલ લઈને ફરતો યુવક અનેક જગ્યાએથી પોતાની જરૂરિયાત પ્રમાણે વેસ્ટ લઈ આવે છે અને તેના પર દરરોજ સંશોધન કરી રહ્યો છે અને જરૂરિયાત પ્રમાણે પોલ્ટ્રી ફાર્મના માલિકો સહિત મત્સ્ય ઉદ્યોગો ચલાવતા લોકોને તે ફૂડ પેકેટ આપી રહ્યો છે. આ સાથે આજના સમાચારને અહીં સમાપ્ત કરીએ છીએ.